Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે મેંગો લચ્છીની એકદમ સરસ અને સરળ રેસીપી લઈને આવી છું. તો મેંગો લચ્છી બનાવવા મેં અહીં દહીં લઈ લીધું છે, ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને કેરીના નાના નાના પીસ કરી લીધા છે. ત્યાર પછી આપણે એક આ રીતે મોટા વાસણમાં પહેલાં કેરી લઈ લેવાની છે. ત્યાર પછી તેની અંદર એક વાટકી જેટલી ખાંડ ઉમેરી લેવાની છે. ખાંડ તમે તમારા સ્વાદ અનુસાર પણ લઈ શકો છો. હવે ત્યાર પછી આપણે જે કેરીના પીસ છે તેને ખાંડ સાથે સરસ રીતે એકદમ ઝીણા ક્રશ કરી દેવાના છે, એટલે કે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દેવાના છે. ખાંડ એકદમ કેરી સાથે ઓગળી જાય ત્યાં સુધી કેરીને ક્રશ કરતું રહેવાનું છે. ચારથી પાંચ મિનિટ સુધી આ જ રીતે કેરીને ક્રશ કરતું રહેવાનું છે. કેરી જેટલી ક્રશ વ્યવસ્થિત થયેલી હોય છે તેટલી જ લચ્છી આપણે એકદમ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો કેરી એકદમ ક્રશ થઈ જાય, એટલે કે કેરીનો રસ બને તે રીતે એકદમ ઝીણું ક્રશ થઈ જાય ત્યાં સુધી કેરીને ક્રશ કરતું રહેવાનું છે. વિડીયોમાં તમે જુઓ છો ફ્રેન્ડ્સ, બસ તે જ રીતે કેરીને ક્રશ કરતું રહેવાનું છે. તો બસ ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણી કેરી પણ એકદમ ઝીણી ક્રશ થઈ ગઈ છે. તો હજુ એને આપણે એકથી બે મિનિટ સુધી ક્રશ કરતું રહેવાનું છે, જેથી કરી ખાંડ પણ કેરી સાથે સરસ ઓગળી જાય અને એકદમ જાડી કેરીનું રસ થઈ જાય ત્યાં સુધી આ રીતે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરતું રહેવાનું છે. તો બસ હવે આપણો સ્ટેપ થ્રી છે, દહીંને પણ કેરી સાથે એડ કરી લેવાનું અને દહીંને પણ એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણે દહીં લઈ લેવાનું છે. અહીં મેં બે ત્રણ વાટકી જેટલું દહીં લઈ લીધું છે. દહીં પણ આપણે માપ અનુસાર લેવાનું છે. જો એક વાટકી જેટલી કેરી લીધી હોય તો તેમાં બે વાટકી જેટલું દહીં લેવાનું છે અને બે વાટકી જેટલી કેરી લીધી હોય તો આપણે ચાર વાટકી જેટલું દહીં લેવાનું છે. તો બસ હવે દહીં લઈ લીધું છે અને દહીંને પણ કેરી સાથે સરસ એકદમ ઝીણું ક્રશ, એટલે કે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દેવાનું છે. દહીં બ્લેન્ડ થયું છે કે નહીં તે આપણે કઈ રીતે ચેક કરવાનું? તો દહીંમાં કેરીનો એકદમ પીળો કલર આવી જાય ત્યાં સુધી દહીંને બ્લેન્ડ કરતું રહેવાનું છે. જ્યારે આપણને લાગે કે દહીંમાં સરસ કલર આવી ગયો છે તો બસ ત્યાં સુધી દહીંને બ્લેન્ડ કરતું રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ જ છો વિડીયોમાં કે દહીંમાં સરસ પીળો કલર આવવા માંડ્યો છે. તો બસ દહીંને એકદમ બ્લેન્ડ કરી લેવાનું છે. તો હવે દહીં સરસ બ્લેન્ડ થઈ ગયું છે. હવે આપણે લચ્છીને થોડી ઠંડી બનાવવા માટે અહીં થોડા બરફના પીસ લઈ લીધા છે અને તેને પણ હવે આ લચ્છીમાં એડ કરી દેવાના છે. અને બરફ ઉમેરી લીધા પછી અડધી ચમચી જેટલો ફૂડ કલર એડ કરી દેવાનો છે. ફૂડ કલર ઉમેરવાથી લચ્છીનો કલર એકદમ સરસ આવી જાય છે. માર્કેટમાં જે આપણે લચ્છી ખાઈએ છીએ તે જ રીતનો કલર તેમાં આવી જાય છે. અને અહીં મેં અડધી ચમચી જેટલો પાઇનેપલ એસેન્સ લઈ લીધો છે. એસેન્સ ઉમેરવાથી લચ્છીનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ આવી જાય છે. તો બસ હવે આપણે બ્લેન્ડરથી સરસ રીતે લચ્છીને બ્લેન્ડ કરી દેવાની છે. બેથી ત્રણ મિનિટ સુધી બ્લેન્ડ કરી દેવાની છે, એટલે બરફ અને કલર પણ તેમાં સરસ રીતે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણી માર્કેટ જેવી મેંગો લચ્છી તૈયાર થઈ ગઈ છે. જો આ લચ્છીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો બસ હવે અહીં મેં ગ્લાસ લઈ લીધા છે અને હવે ગ્લાસમાં લચ્છીને એડ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો કે આપણી લચ્છી એકદમ સરસ દેખાવમાં પણ લાગે છે અને આ લચ્છી જો તમે ઘરે બનાવીને ટેસ્ટ કરશો તો તે તમને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. લચ્છીનું આપણે જે બેટર છે તે આટલું જ પતલું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. આ જ રીતે મીડિયમ માપનું રાખી લેવાનું છે. તો હવે ગ્લાસમાં લચ્છી ઉમેરી લીધા પછી તેની ઉપર ડ્રાયફ્રૂટ ઉમેરી લેવાના છે અને ડ્રાયફ્રૂટ ઉમેરી લીધા પછી જો તમે કેસર ઉમેરવા માંગતા હોય તો ઉપરથી તે એડ પણ કરી શકો છો. તો બસ ફ્રેન્ડ્સ, આપણી ડ્રાયફ્રૂટ લચ્છી તૈયાર થઈ ગઈ છે. ડ્રાયફ્રૂટ વિથ મેંગો લચ્છી તૈયાર થઈ ગઈ છે.